કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી, ગુજરાતની ભાજપ સરકારે તેમને ઓબીસી બનાવ્યા છે. રાહુલના નિવેદન બાદ ભાજપે વળતો પ્રહાર કર્યો અને તેમના પર પછાત વર્ગના અપમાનનો આરોપ લગાવ્યો. ભાજપના પ્રહારો બાદ રાહુલે શાસક પક્ષનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે pm modi જન્મથી ઓબીસી નથી તેની પુષ્ટિ કરી છે. ભારત જોડો ન્યાયયાત્રા દરમિયાન ઓડિશાના ઝારસુગુડા ગામે પહોંચેલા રાહુલ ગાંધીએ તેમના ટૂંકા ભાષણમાં કહ્યું કે શું તમે નરેન્દ્ર મોદીની જાતિ વિશે આ સત્ય જાણો છો? મોદીનો જન્મ જનરલ ક્લાસમાં થયો હતો. રાહુલે કહ્યું કે મોદીજી ઓબીસી હોવાનું કહીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. તેમનો જન્મ ઘાંચી જ્ઞાતિમાં થયો હતો, જેને વર્ષ 2000માં ગુજરાતી ભાજપ સરકાર દ્વારા ઓબીસી યાદીમાં સામેલ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી બન્યા બાદ મોદીએ પોતાની જાતિ બદલીને ઓબીસી કરી હતી, તેથી તે જન્મથી ઓબીસી નથી. રાહુલ ગાંધીએ આગળ કહ્યું, જ્યારે મેં જાતિવાર વસ્તી ગણતરી અને સામાજિક ન્યાયની વાત કરી તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે દેશમાં માત્ર બે જ જાતિઓ છે, અમીર અને ગરીબ. જો બે જાતિ હોય તો તમે કઈ? તમે ગરીબ નથી? તમે કરોડોની કિંમતનો સૂટ પહેરો છો, દિવસમાં ઘણી વખત કપડાં બદલાય છે, પછી જુઠ્ઠું બોલે છે કે હું ઓબીસી વર્ગનો માણસ છું. ભાજપ IT સેલના વડા અમિત માલવીય, રાજ્યસભાના સભ્ય નરહરી અમીન તેમજ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને રાહુલના નિવેદન પર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસ છોડીને 2012માં ભાજપમાં જોડાઈ ગયેલા અમીને કહ્યું કે જ્યારે રાજ્ય સરકારે 25 જુલાઈ 1994માં રોજ મોઢ ઘાંચીને ઓબીસી તરીકે જાહેર કર્યા ત્યારે હું કોંગ્રેસ સરકારમાં ગુજરાતનો નાયબ મુખ્યમંત્રી હતો. આ એ જ જ્ઞાતિ છે જેમાંથી આપણે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે. રાહુલ ગાંધી જુઠ્ઠું બોલીને ઓબીસી સમુદાયનું અપમાન કરી રહ્યા છે. જ્યારે રાજ્ય સરકારનો આ નિર્ણય અને ત્યારબાદ ભારત સરકારનું નોટિફિકેશન આવ્યું ત્યારે તે સમયે નરેન્દ્ર મોદી સાંસદ કે ધારાસભ્ય પણ નહોતા. અમિત માલવીયએ કહ્યું કે રાહુલ ગાંધીનો દાવો છે કે મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ તેમની જાતિને ઓબીસી તરીકે જાહેર કરી છે, તે ઘોર જુઠ્ઠાણું છે. પોતાની વાતના સમર્થનમાં માલવીયે નરહરી અમીનની પોસ્ટ પણ શેર કરી હતી. બીજી પોસ્ટમાં માલવીયે કહ્યું કે 1992માં ઇન્દિરા સાહની કેસમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ દેશમાં પહેલીવાર ઓબીસીનો દરજ્જો અસ્તિત્વમાં આવ્યો હતો. તેથી 1992 પહેલાં કોઈપણ જાતિને ઓબીસી કેટેગરીમાં સામેલ કરવું શક્ય નહોતું. માલવીયે કહ્યું કે રાહુલ ગાંધીના મતે 1992 પહેલાં જન્મેલ કોઈપણ વ્યક્તિ પછાત નથી.